જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં છો. તો જો આજે આપણે છે ને સરગવાની સિંગનું શાક બનાવવાનું છે, એકદમ નવી રીતે બનાવવાનું છે. સિંગના શાક તો તમે ઘણા ખાધા હશે, પણ આજે આપણે નવી રીતે સિંગનું શાક બનાવશું તો એટલું સરસ બનશે કે બધા આંગળા ચાટતા રહી જશે. તો સૌ પહેલા તો આપણે સિંગને સારી રીતે ધોઈ લીધી છે અને હવે તેના આપણે કટકા કરી લઈએ. આવી રીતના કટકા કરતા જઈએ. આપણે છોલશું નહીં, એમને એમ આપણે ધોઈને કટકા કરી લેશું. તો જો આપણે આવી રીતે સિંગના કટકા કરી લીધા છે અને આ સિંગ પણ આપણા ઘરના બગીચાની છે, આપણા ઘરે ઝાડ છે તેની તોડીને લાવી છે હું, સરસ સરસ જાડી જાડી સિંગ. અને જો આવે ઝીણી છેલ્લો ભાગ છે ને એ નથી નાખવા, આપણે જાડી જાડી સિંગ નાખી છે. અને અહીંયા આપણે છે ને ત્રણ ટમેટા લીધા છે. તો જો અહીંયા પાણી ગેસ ઉપર મૂકી દીધું છે ગરમ થવા. અને આપણે આ છે ને ચાયણી છે, ચાયણીમાં આપણે સિંગ રાખીશું બધી આવી રીતની, અને અહીંયા રાખી દઈશું ઉપર. અને અહીંયા છે ને ટમેટા રાખી દઈશું આપણે, અને ઉપર છે ને કે આપણે ઢાંકી દઈશું. આવી રીતના આપણે ઢાંકી દઈશું, જેથી કરીને ટમેટા પણ થોડાક બફાઈ જાય આપણા. અને ત્યાં સુધી ચાલો આપણે બીજી તૈયારી કરી લઈએ. લોટ પણ બાંધી લઈએ આપણે. તો જો આપણે અહીંયા લોટ બાંધી લેશું પહેલા. સિંગ બફાય છે આપણી વરાળમાં, ત્યાં સુધી આપણે લોટ બાંધી લેશું. લોટને થોડી વાર દસ પંદર મિનિટ બાંધીને રહેવા દે તો રોટલી પણ સરસ થાય છે. એટલે આપણે પેલે લોટ બાંધી લેશું.
લોટને આવી રીતે આપણે સરસ ગુંદી લઈએ, જેથી કરીને રોટલી એકદમ સોફ્ટ થાય. લોટને બરાબર આપણે મચડી લીધો છે અને હવે આપણે તેને ઢાંકી દઈશું થોડી વાર માટે અને પછી તેના લુયા કરી લેશું. ત્યાં સુધી આપણે ડુંગળી મોરી લઈએ. તો જો અહીંયા આપણે જોઈ લઈએ આપણે સિંગ બફાઈ છે કે નહીં, ચેક કરી લેશું આપણે. તો સિંગ આપણી બફાઈ ગઈ છે અને આપણે ગેસ કરશું બંધ ને અને તપેલી ઉપરથી ઉતાર લેશું ગેસ ઉપરથી. અહીંયા ઠંડી થવા માટે મૂકી દઈશું. અને અહીંયા જો આપણે ડુંગળી અને મરચાં પણ સુધારી લીધા છે. અહીંયા આપણે ડુંગળી અને મરચાં પણ સુધારી લીધા છે. જો તો જો અહીંયા ત્યાં સુધી આપણે સિંગને ઠંડી થાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર ચણાનો લોટ શેકી લેશું. બે થી ત્રણ ચમચી લોટ છે કે આપણે જરાક શેકી લઈએ. આવી રીતે શેકી લઈએ. અને હવે આપણો લોટ શેકાઈ ગયો છે તો ગેસને કરશું બંધ. તો જો આપણો અહીંયા ગોયણા બનાવી લીધા છે અને હવે આપણે કરીએ રોટલી વણવાની શરૂઆત. તો સૌથી પહેલા તો આપણે ગાય માટે રોટલી બનાવીશું. એટલે આપણે બે ત્રણ રોટલી કરી લઈએ પછી આપણે ગેસ ચાલુ કરશું, જેથી કરીને આપણો ગેસ વેસ્ટ ન જાય. ગેસની બચત પણ કરવી જરૂરી છે.
જો અહીંયા આપણે હવે ગેસ ચાલુ કરી લેશું અને ઉપર ઘી શિયાળો છે જેના લીધે જામી જાય છે, તો આપણે એને તપાવી લેશું પહેલા. હવે આપણે રોટલી વણી લઈએ. આવી રીતના આપણે એક એક રોટલી વણતા જાશું. તાવડી પર નાખી દઈશું. જો અહીંયા આપણે પેલી ગાય માટે રોટલી શેકાઈ ગઈ છે. અને આપણે બીજી તાવડી ઉપર નાખી દઈશું. આમાં ઘી લગાવી દઈશું આપણે. તો જો અહીંયા આપણી રોટલી બનીને રેડી થઈ ગઈ છે અને હવે આપણે કરશું શાકની તૈયારી. તો જો સૌથી પહેલા તો આપણે અહીંયા ગેસ ચાલુ કરી દીધો છે અને તપેલી મૂકી દીધી છે ગેસ ઉપર. અને હવે તેમાં તપેલી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં તેલ નાખીશું. આ શાકમાં તેલ વધારે જોઈશે. જો અહીંયા તેલ નાખી દીધું છે.
ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં રાઈ જીરું નાખશું, તજનો ટુકડો, બાદુ નાખશું અને બે ત્રણ નંગ આપણે મરી નાખશું. રાઈ જીરું કકડી જાય એટલે આપણે જો આ લીલું મરચું, લીલી મેથી અને ડુંગળીની પેસ્ટ મિક્સ મિક્સિંગમાં તૈયાર કરી લીધી છે. તો આપણે પહેલે હિંગ નાખશું, કરી પત્તા અને હવે આ પેસ્ટ નાખી દઈશું અને સારી રીતે આપણે હલાવી લેશું. ડુંગળીને આપણે સારી રીતે સાતળવી પડશે. જો કચાશ રહી જશે તો શાકમાં ટેસ્ટ સારો નહીં આવે. તો જો ડુંગળી સાંતળાઈ ગઈ છે. હવે આપણે ટમે આ ટમેટા બોઇલ કરેલા ત્રણ ટમેટા છે, એનો પણ આપણે મિક્સિંગમાં ગ્રેવી બનાવી લીધી છે, તો એ પણ હવે આપણે નાખી દઈએ તો પાકી જાય ડુંગળીની ગ્રેવી સાથે. અને ખૂબ સારી રીતે આપણે પકાવી લેશું. જો કચાશ રહેશે તો ટેસ્ટ નહીં આવે સારો. અને અહીંયા પણ આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે અને લોટ પણ શેકીને તૈયાર રાખ્યો છે. અને અહીંયા સિંગદાણાનો ભૂકો પણ, સિંગદાણા શેકીને મિક્સરમાં ભૂકો કરી લીધો છે, તો એ પણ તૈયાર છે. અને અહીંયા ખડી સાકરનો ભૂકો પણ તૈયાર છે. ખાંડ નહીં નાખીએ આપણે, સાકર છે, ખડી સાકરનો ભૂકો નાખશું આપણે. તો જો અહીંયા ગ્રેવીમાં તેલ છૂટવા માંડ્યું છે, તો ગ્રેવી આપણી બરાબર પાકી ગઈ છે ડુંગળી ટમેટાની. હવે તેમાં લસણ વાળી ચટણી નાખી દઈશું. મસાલા બધા અંદર નાખી દીધા છે. ધાણા જીરું પાવડર છે, હળદર છે, લાલ મરચું છે, તે બધું આપણે આમાં એડ કરી દીધું છે. જો સૂકા નાખીએ તો મિક્સ ન થાય એટલે ગ્રેવી વાળા કરીને નાખી દીધું છે. હવે આપણે આને પણ સારી રીતે સાંતળી લેશું. એમાં ચણાનો લોટ નાખી દેશું આપણે. ત્રણ એક ચમચી ચણાનો લોટ છે, શિંગદાણાનો ભૂકો છે અને ખડી સાકર છે.
જો હવે આપણે એમાં લીંબુ નાખી દઈશું. એક નંગ લીંબુ છે. હવે આપણે એને સારી રીતે હલાવી લેશું. તો જો તૈયાર છે આપણું નવી રીતથી ગ્રેવી વાળું સિંગ સરગવાની સિંગનું શાક. તો ગેસ કરશું બંધ અને આપણે ઉપર ધાણા પાવડર નાખી દઈશું. તો કેવું લાગ્યું મારું નવી રીતથી સરગવાની સિંગનું શાક? તમે પણ આવી રીતે બનાવજો, ટેસ્ટમાં ખૂબ સરસ આવે છે તેનો ટેસ્ટ. ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.